નમસ્કાર મિત્રો. મિત્રો, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસામાં એમ પરથી શરૂ થતી આ ત્રણ વસ્તુઓ છે તેનું સેવન ન કરવું જોઈએ. કઈ છે તે જણાવી દઉં. સૌથી પહેલાં તો એમ પરથી આવે છે મેંગો, એટલે કે કેરી. જી હા મિત્રો, કેરી છે તે આમ તો ઉનાળાનું ફળ છે અને ચોમાસામાં પણ તે મળે છે, પરંતુ તેને ખાવાનો આગ્રહ ન રાખવો જોઈએ, કારણ કે ચોમાસામાં તેને ખાવાથી પેટનો દુખાવો અને પેટને લગતી સમસ્યાઓ થઈ શકે છે. ત્યારબાદ એમ પરથી આવતી બીજી વસ્તુ છે તે છે મિલ્ક. જી હા મિત્રો, એટલે કે દૂધ અને દૂધની બનાવટો. હવે દૂધ અને દૂધની બનાવટોમાં બેક્ટેરિયાનું ઉત્પાદન અને તેની ગ્રોથ છે તે ઝડપથી પકડાઈ જાય છે અને એટલા માટે તેનાથી પણ જો તમે પીવાનો આગ્રહ રોજે રોજ રાખશો તો કદાચ એવું બની શકે કે પાચન સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. અને છતાં પણ જો પીવું જ હોય તો તેને ખૂબ જ વધારે ઉકાળી અને પીવું જોઈએ. અને ત્રીજી વસ્તુ જે એમ પરથી આવે છે તેનું નામ છે મશરૂમ. જી હા મિત્રો, મશરૂમ છે તેમાં પણ બેક્ટેરિયલ ગ્રોથ છે તે ખૂબ જ ઝડપથી થાય છે અને પરિણામ સ્વરૂપે તેનાથી પેટને લગતી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, માટે મશરૂમ ખાવાનો આગ્રહ પણ ન રાખવો જોઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આભાર.